અમદાવાદના પ્લેન ક્રેશના મામલે મેડિકલ કોલેજમાંથી જમીને બહાર નીકળતા જેતપુરનો વિદ્યાર્થી પણ ઇજાગ્રસ્ત થયો હતો ત્યારે ઇજાગ્રસ્ત મિતાનસુ ઠેસિયા નામના વિદ્યાર્થીની ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ કરી હતી મુલાકાત જેમાં ધારાસભ્યએ મુલાકાત કરીને વિદ્યાર્થીના ખબર અંતર પૂછીને દુર્ઘટના વિશેની ચર્ચા કરી બે દિવસ પહેલા એર ઇન્ડિયાનું જે વિમાન ક્રેશ થયું હતું અને દુઃખદ ઘટના બની અનેક લોકોએ પોતાના એમાં જીવ ગુમાવ્યા છે એ તમામ એ લોકો એના જીવ ગુમાવે છે એમના આત્માને શાંતિ મળે માટે દ્રપતિને પ્રાર્થના કરું છું સાથે સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આ દુર્ઘટનાની અંદર અવસાન થયું છે એમને પણ આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના કરું છું કારણ કે વિજયભાઈના જવાથી એક ખૂબ મોટી ખોટ ગુજરાતને પડી છે એમના મુખ્યમંત્રીકાળનો હું સાક્ષી રહ્યો છું કે પાંચ વર્ષ એમના કાર્ડ દરમિયાન મંત્રી તરીકેની જવાબદારી એમની સાથે નિભાવી છે એમના કાર્યકાળ દરમિયાન ખૂબ મોટા નિર્ણયો ગુજરાત રાજ્ય માટે ગુજરાતના વિકાસ માટે થયા છે અને કાયમી માટે એમાં જવાથી જરૂર સો ટકા ખોટ પડી છે પણ એમને લીધેલા નિર્ણયો એમને કરેલી વિકાસની ગાથા અને લોકો માટે કરેલા નિર્ણયો આજની તારીખે પણ અને વર્ષો સુધી ગુજરાતની જનતા કાયમી માટે યાદ રાખશે આ વિમાન દુર્ઘટનાથી એ પ્રમાણે ત્યાં બ્લાસ્ટ થયો ત્યાં અનેક ડૉક્ટરો એટલે જે મે સુરકને આસપાસના વિસ્તારમાં જ્યાં વિમાન પીડું હતું ત્યાં પણ અનેક ડૉક્ટરોએ પણ જીવ ગુમાવે છે અનેક લોકો ઇન્જર્ડ છે સાથે અમારે જેતપુરમાંથી મિતાનસુ ઠેસિયા કે જે એમબીબીએસના સેકન્ડ યરમાં છે એ પણ એ દિવસે જ્યારે આ ઘટના બની ત્યારે એક મિનિટ પહેલાં ત્યાં જમવા માટે હાજર હતો પણ જ્યારે એક મિનિટ પછીનો બનાવ બની નો એટલે સેફ રીતે બચી ગયો છે સામાન્ય ઈજાઓ થઈ છે અને આજે જે પૂર્વ કરાયું છે આજે એને મળવા માટે આવ્યો છું તો બરો પણ જ્યારે લોકો ન ભૂલી શકે એવી આ ઘટના બની છે અને આ ઘટનાની અંદર જે જે લોકોએ એના જુગે છે એમના આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના